ક્રોસ કંપની પાછળ કંપનીમાંથી નીકળતું પાણી પી ગાયના મોત થયા હોવાની ફરિયાદ ઝઘડીયા જીઆઈડીસી એસોસિએશન અને કહેવાતા ગૌરક્ષકોએ પણ આ અસરકારક ભૂમિકા અપનાવવા આગળ આવવું જોઈએ ભરૂચ જિલ્લાના ઝઘડીયા સ્થિત જીઆઈડીસી માં આવેલા વિવિધ કંપનીઓ દ્વારા અવારનવાર કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી જાહેરમાં પડવાની ઘટનાઓ બનતી હોય છે આવું પ્રદુષિત પાણી વરસાદી કાસોમાં થઈને ખાડીઓ અને નર્મદામાં જતું હોય ખાડીઓ અને નર્મદા જળ તો પ્રદુષિત થાય છે જ અને સાથોસાથ આવા પાણીથી ખેતીની જમીનોને પણ નુકસાન થાય છે તેમજ આ પાણી પાલતુ અને જંગલી પશુઓના પીવામાં આવતા તેમનું પણ મોત થાય છે ત્યારે ગતરોએ ઝઘડીયા જીઆઈડીસીમાંથી એક સાથે આઠ ગાયોના રહસ્યમય સંજોગોમાં મોત થતા એક સાથે આઠ ગયોના મોતને લઈને પંથકમાં ચકચાર મચી જવા પામી હતી આ સંદર્ભે પશુપાલક અમદાસભાઈ ધરજીયા દ્વારા ઝઘડીયા જીઆઈડીસી પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ લખવામાં આવી હતી તે મુજબ જીઆઈડીસીની બ્લેક રોઝ કંપનીના પાછળના ભાગે ખુલી જગ્યામાં કંપનીમાંથી નીકળતું પાણી પી જવાથી કુલ આઠ ગાયોના મોત થયા હતા આ સંદર્ભે ઝગડિયા જેએડસી પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી વધુમાં મળતી વિગતો મુજબ આ ઘટના સંદર્ભે જીપીસીબીને જાણ કરાતા જીપીસીબી દ્વારા પાણીના નમૂના લેવાયા હતા ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જેએડસી ચૌદ જેટલી જેટલી ગેરનામ મૂથ્યા હતા રિપોર્ટર રવિ સૈયદ ઝગડિયા ભાઈ તમારું નામ શું છે મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ દરજિયા શું ઘટના બની જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર આ કેમિકલવાળું અને આય અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ અને ગોવાળિયા ચાર વા આવ્યા તો આઠ ગાયે આ પાણી પી લીધેલું છે જો આ હામી થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુંજી અને પડવા લાગી પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે ને આ ઓલી થયેલી છે એટલે મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી પાંચ છ ગાયોને અને ત્રણ ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે ત્રણ આય મરી ગઈ અને પાંચ ગાયો ઘેરે જઈને મરી ગયો ટોટલ આઠ ગાયો મરી ગયેલી છે આ બાબતે તંત્રને જાણ કરી કોઈને આ બાબત આ વીડિયા બાબતમાં આવી મેં તમે લોકોને જાણ કરી પછી મેં વીડિયા બોલાયા પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં પછી કમ એ લોકો એમ છે એમ કે તમે જે કરવો તે કરો અમારા સાહેબ કંઈ બહાર ગયો છે સાહેબ આવે પછી મેં તમે ડિસિશન લેવી પહેલાં અમને એમ કીધું કે એક કલાકમાં તમને ડિસિસન અમે આપી દીધી પછી એ લોકો એમ કીધું કે ભાઈ હવે અઢી વાગે મિટિંગ અમારી છે મિટિંગ પત્યા પછી તો અમે અઢી વાગ્યા સુધી રાહ જોઈએ અઢી વાગ્યા પછી રાહ જોઈએ પછી કે હવે ત્રણ વાગે આવજો પછી ત્રણ વાગે એટલે લોકોને કોલ કર્યો તા કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે એની જોડે અમારે વાત નહીં થતી હવે કાલે દસ વાગે મીટિંગ રાખજો પછી એ લોકોએ કંઈ અમને હરખો જવાબ નહીં દીધો પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ આ કઈ કંપની છે બ્લોકલો બ્લોકલો બ્લેક રોસ